આ જોઈને તો અહીંથી મારી પાસે પેટી લેવો ને એમાં ત્રણ ચાર જણા લઈ ગયા માંડવીમાં ને એમાં મારવા મારી પાસેથી.
હા
મેં કીધું ગોંડલ જતો જ ડાયરેક્ટ લઈ આવો અને તાત્કાલિક જોતી તમતાર પડી મારી પાસે, હું જાય તે લઈ આવીશ પાછી. એકને તો આવી જ દીધી માંડવી મારવા.
હા બરોબર.
આજે સવારે જ લઈ ગયા.
તમે આખી પેટી લઈ આવ્યા ને કા?
આ આખી પેટી જો. ગયા વર્ષે મેં છૂટક છૂટક ને લઈ ગયો તો છ સાત લીટર વપરાણી, પણ શરૂઆતમાં જ આખી પેટી લઈ ગયો, કારણ કે આપણે ગયા વર્ષે મજા આવી હતી એટલે હું આખી પેટી જ લઈ લીધી એક હારે.
હા નહીં, હા હા. હવારમાં તમે મને ફોટો મોકલો ને, કારણ કે આવો ઘેરો અત્યારે આપણે એક ઘેરો અમે જોયો જ નથી.
હા,
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા મારા વહાલા ડીલર મિત્રો, આજે તારીખ છે પાંચ આઠ બે હજાર ચોવીસ. એવા આપણે પ્રગતિશીલ ખેડૂત સંજયભાઈની વાડીએ આવ્યા છે, ગામ શિવરાજગઢ, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ. આપણે જે વેનોક્સ કંપનીનું જે સિબાકા આવે છે, Venox CIBACA mix micronutrient, Venox સિબાકાની અંદર આપણે સત્તરે સત્તર ગ્રેડ આવરી લીધેલા છે અને સિબાકાની અંદર આપણે એ રીતની આખી પ્રોડક્ટ મેન્ટેન કરેલી છે કે તમે જે સ્ટેજમાં છાંટો ને એ સ્ટેજમાં આપણી આ પ્રોડક્ટ કામ કરે છે. તો આ સંજયભાઈ છેલ્લા બે વર્ષથી વાપરે છે રેગ્યુલર. તો આપણે સંજયભાઈ જોડે ચર્ચા કરીએ કે વેનોક્સ સિબાકાનું રિઝલ્ટ કેવું છે. તો સંજયભાઈ, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો ચોરાણું અઠ્ઠાણું ચાર એકતાલીસ.
બરોબર. હવે જે આ સિબાકા છે તમે છેલ્લા બે વર્ષથી આ રેગ્યુલર વાપરો છો, ગયા વર્ષે કયા પાકમાં વાપર્યું હતું તમે?
હા, ગયા વર્ષે મરચીમાં અને મગફળીમાં બંનેમાં વાપર્યું હતું,
એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું હતું?
બહુ સારું રિઝલ્ટ.
હા બરોબર. અને આ વર્ષે આ ફિલ્ડ તરબૂચના ફિલ્ડ ઉપર અત્યારે આપણે ઊભા છે, આ તરબૂચના ફિલ્ડ ઉપર તમે કેટલા રાઉન્ડ કરેલા છે સિબાકાના?
બે રાઉન્ડ મારેલા છે સિબાકાના આ વર્ષે,
હા, આ તરબૂચની અંદર તમને કેવું રિઝલ્ટ લાગ્યું
બહુ સારું રિઝલ્ટ દેખાણું,
કે તમે સ્પ્રે નહોતો કર્યો અને સ્પ્રે કર્યા પછી પછી આ કન્ટિન્યુ એક જ ધારો વરસાદ ચાલુ છે, બીજાનું તમે જો પીરો થવાનો પ્રશ્ન, એની અંદર તમને કેવું લાગ્યું?
બહુ સારો. બીજા કરતાં આપણે જાજો ફરક છે, આપણે ક્યાંય પીડાઈશ નથી દેખાતી, કુણપમાન બધી રીતે બહુ સારું છે,
હા, ફ્લાવરિંગમાં એમાં તમને કેવું લાગે છે?
ફ્લાવરિંગમાં બહુ સારું.
હા બરોબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કહેવા માંગો સિબાકા બાબતે?
સિબાકા અવશ્ય બધા પાકમાં વાપરવું જરૂરી જ છે,
હા બરોબર. ઉત્પાદનમાં એમાં કઈ ફેર પડે?
બહુ સારું ઉત્પાદનમાં.
તો ખેડૂત મિત્રો, તમારી નજર સામે જોઈ શકો છો અત્યારે જે અત્યારની પોઝિશન છે, આપણે ફિલ્ડ ઉપર ઊભા છે અને શાકભાજી પાકની અંદર તો બધા ખેડૂતોને ખબર છે કે અતિશય વરસાદ તો બગડવાનો, પીરો થવાનો પ્રશ્ન આવે છે. તો આપણે આ તરબૂચનો સમય કેટલો થયો, કેટલો ટાઈમ થયો?
એક મહિનો દસ દિવસ.
એક મહિનો દસ ચાલીસ દિવસના તરબૂચ છે. તમે આખો પ્લોટ જોઈ શકો છો તમારી નજર સામે, એક છોડવો પણ ક્યાંય પીરો નથી પડ્યો, ફ્લાવરિંગ કન્ટિન્યુ ચાલુ છે, એની ફૂટ ચાલુ છે, વેલો એક જ ધારો ચાલુ છે, તમારી નજર સામે તમે જોઈ શકો છો.